ભોળા દાદા, 200 રૂપિયા આપો તો.
200 રૂપિયા શું કરવા?
એ ગામમાંથી લાડવા લઈ આવું.
પણ લાડવા હું કામ લાવવા?
આપણે ખાવા.
ના રે ના, લાડવા કાંઈ ખાવા નથી, શાક રોટલા ખાઈ લે જા.
પણ આપણે કેદુના એકલા શાક રોટલા જ ખાવી, કઈ નવીન ખાધું જ ના, એટલે લાડવા મગાવવાનું કહું.
પણ આપણે શાક રોટલા ખાવી કે લાડવા ખાવી, હું ફેર પડે?
ફેર તો પડે જ તેને, લાડવા ગળ્યા હોય અને શાક તીખું હોય.
આ તો આપણે કાલ શું ખાધું તું?
એ શાક ના રોટલા.
આ તો પણ એમ માની લે ને, આપણે લાડવા ખાધા તા.
પણ લાડવા ખાધા જ નથી તો કેમ એમ માનવું?
આ તો હું લાડવા નથી મગાવવાનો.
તો આજ હું ખાવાનોય ના.
આ તો મારે હું?
આ તો હું તો ભૂખ્યો બેહી.
આ તો અહીંયા ક્યાંથી બે? જા, ઓલી વાડીએ ઘણું કામ છે, કામ કર જા.
એ હારું.
જો બોલો, હું એને 1500 પગાર આપું, ત્રણ ટાઈમ ખાવાનું આપું, તો એને લાડવા ખાવા. હું લાડવા મગાવતો છું?
હાય, 10 કિલો મરચું આવી ગયું. લ્યો બોલો, બકુડો ને મમરો કેવા ગાંડા, 3000 નું મરચું 1500 રૂપિયામાં આપણને આપી દીધું. તો પણ એક કામ કરવી, 5 કિલો મરચું કોકને 1500 માં વેચી દેવી, એટલે આપણે 5 કિલો મરચું તો મફતમાં રે.
એ તમારે મરસું વેચવું હોય તો વેચી દો, ખાવા રાખવું હોય તો ખાવા રાખો, મને પૈસા આપો.
તો તું જ 5 કિલો મરચું લઈ લે ને, તો અમારે તને પૈસા તો ન દેવા પડે.
લ્યો બોલો, તમારે એમને મરસું જોતું?
તો મરચું વેચાશે ને પછી પૈસા મળશે.
તો મને થોડુંક મરસું આપો.
એ હારું. કે હા, અમથાને થોડુંક મરચું આપી દેવી. અલે, થોડુંક મરચું લઈ લે.
હે, મરસું ક્યાં છે? ગુલાલ છે.
હે, ગુલાલ છે? હા, તો હું ગુલાલ છે. હે, તો તો બકુડો ને મમરો આપણને છેતરી ગયા.
આપણને નથી છેતર્યા હો, તમને છેતરી ગયા. મને તો પૈસા દેવા જ પડશે.
તો હાલો, બકુલ ને મમરાને ગોતવા પડશે.
હું કઈ ગોતવા નહીં આવું.
તો પૈસા નહીં મળે.
એ હારું, હાલો, તમારે હારે રહેવાય જ નહીં.
બકુલભાઈ, હવે અહીંયા નો ઊભું રહેવાય હો, ઓલાને ખબર પડી જાય ગુલાલ છે તો અહીંયા આવશે.
તો પણ હાલો, પૈસાના ભાગ પાડી લ્યો એટલે ભાગવી.
પૈસાના ભાગ ક્યાંથી પાડવી? ગુલાલ હું લાવ્યો તો.
પણ કાંઈ 1500 નો ગુલાલ તમે થોડા લાવ્યા હતા?
તોય 500 રૂપિયાનો ગુલાલ હતો હો.
હા, પણ તોય 1000 તો વધ્યા ને. હે, ઈ શું બોલ્યું?
કઈ ઓળખાતું નથી. હે, ભોળા દાદાનો માણસ રોતો રોતો આવે.
એલા, હું કામ રોવે?
એ ભોળા દાદાએ ખાવા ન દીધું.
તો પણ હાલ ને મારા ઘરે ગાંઠિયાનું શાક ને અડધો રોટલો પડ્યો જ છે.
એમ તો શાક રોટલો તો અમારી વાડીએ છે, શાક રોટલો મારે નથી ખાવું.
હે, તો તારે ખાવું હું?
એ લાડવા.
લ્યો બોલો, લાડવા તો અમને ભાવે, કોણ ખવડાવે?
પણ ભોળા દાદા ને ક્યાં પૈસાની તાણ છે? તારે તો લાડવા મને ખવડાવવા જોવે ને.
બકુલભાઈ, કેદુનું હમણાં આપણે લાડવા ને એવું નથી ખાધું હો.
હા તો પણ હાલો લાડવા ને એવું ખાવી, કોણ પૈસા આપશે?
હાલો ને ભોળા દાદાનો તોડ કરવી.
તો એક કામ કરવી.
હું?
82 નંબર નો પ્લાન વાપરવી તો?
હા તો ખાવાનું મળે લ્યો.
ઓરો આવેલા. લ્યો.
એ હારું.
તો હાલો.